નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. માનવ રોગ નિવારણ મંડળ નવસારીના સૌજન્યથી નવસારીમાં રોટરી આઈ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે નેત્ર યજ્ઞ યોજાયો. મોટી સંખ્યામાં નેત્રના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો. રોટરી આઈ હોસ્પિટલ દુધિયા તળાવ નવસારી ખાતે માનવ રોગ નિવારણ મંડળના સૌજન્યથી તારીખ પંદર બાર બે હજાર ચોવીસના રોજ વિનામૂલ્યે નેત્ર યજ્ઞ યોજાયો. ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીના સક્રિય સહયોગથી દ્રષ્ટિ કાર્યક્રમ અંતર્ગત આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના ચેરમેન રશ્મિકાંતભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આ આજનો અમારો સોળ હજાર ત્રણસો ને ત્રેપનમો કેમ્પ છે. આજના કેમ્પની અંદર અમે અઢીસોથી ત્રણસો પેશન્ટને અમે ચકાસણી કરીશું અને અમારી અપેક્ષા છે કે સોથી દોઢસો ઓપરેશન આંખના નીકળશે મોતિયાના, અને બીજી પણ આંખની જે કંઈ ટ્રીટમેન્ટ કરવાની હશે તે પણ અમે કરશું you know તો આ કેમ્પ આજે નવસારીના માનવ રોગ નિવારણ મંડળ તરફથી અમને સ્પોન્સર કરવામાં આવેલો છે.
રોગ નિવારણ મંડળ મંડળ
તો અમે એમના પ્રમુખ વિરેન્દ્રભાઈને, એમના સેક્રેટરી ઠાકોરભાઈને અમે ખૂબ એમના આભારની લાગણી વર્ણન કરીએ છીએ અમે. Thank you very much.
આ અંગે માનવ રોગ નિવારણ મંડળના પ્રમુખ વિરેન્દ્રભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
માનવ રોગ નિવારણ મંડળ એ પહેલા રક્તપિત્ત નિવારણ મંડળ, કુષ્ઠરોગ નિવારણ મંડળ તરીકે રજીસ્ટર થયેલું અને રક્તપિત્તિયાઓના ખૂબ લાલભાઈ, સ્વર્ગસ્થ લાલભાઈ નાયક અને આપણા નારાયણભાઈ રાઠોડ, એમની નેજા નીચે આ મંડળ ચાલતું. રક્તપિત્ત નામદાર સરકારે એવું કીધું કે રક્તપિત્ત હવે લગભગ નાશવંત છે, એટલે અમારા મંડળના જે ટ્રસ્ટીશ્રીઓ છે એમણે એવું નક્કી કર્યું કે ભાઈ રક્તપિત્ત સિવાયના જે અસાધ્ય રોગો છે એની પણ આપણે સારવાર કરવી જોઈએ આપણા મંડળ મારફતે. એટલે બંધારણમાં સુધારો કીધો અને માનવ રોગ નિવારણ મંડળ નામ આપ્યું. અને ત્યારથી જે આ પરિસ્થિતિ ઊભી થઈ એમાં નવસારીની રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી અને અમારા સ્પોન્સરશીપથી ઘણા બધા કેમ્પો, આઈ કેમ્પો આપણે કર્યા અને એમાં હજારો લોકોના મોતિયાના અને ચશ્મા નંબર અને વેલ એના ઓપરેશનો કર્યા અને એનો તમામ ખર્ચો આજ દિન સુધીમાં માનવ રોગ નિવારણ મંડળે ઉપાડેલો છે. અને આજના કેમ્પની અંદર લગભગ અઢીસો જેટલા પેશન્ટો છે અને એમાં દોઢસો જેટલા મોતિયાના ઓપરેશનો થનાર છે. એનો તમામ ખર્ચ માનવ રોગ નિવારણ મંડળ નિભાવશે અને ચશ્માનું વિતરણ પણ ફ્રી ઓફ ચાર્જમાં કરશે.
જાહેર જનતાના લાભાર્થે યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં રોટરી આઈ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો અને એમની ટીમે સેવા આપી હતી. દર્દીઓની આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી, તેમજ જરૂરિયાતમંદ દર્દીઓના આંખના મોતિયાના ઓપરેશન રોટરી આઈ હોસ્પિટલ નવસારીમાં વિનામૂલ્યે કરવામાં આવશે. તેમજ કેમ્પ દરમિયાન જરૂરિયાતમંદ દર્દીઓને રાહત દરે નજીકના નંબરના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari નિરાલી કેન્સર હોસ્પિટલ.